નમસ્કાર ગુજરાત, તમે જોઈ રહ્યા છો આજના ફટાફટ અને તાજા સમાચાર. સમાચાર જાણીએ પહેલાં ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો. તો આગળ સમાચારની વાત કરવામાં આવે તો દેશમાં એલપીજી સિલિન્ડર સસ્તું થઈ ગયું, જેમાં કોમર્શિયલ ગેસ સિલિન્ડરની કિંમતમાં બોતેર રૂપિયા સુધીનો ઘટાડો કરવામાં આવ્યો. તો દિલ્હીમાં ઓગણસિત્તેર પોઈન્ટ પચાસ રૂપિયા, કોલકાતામાં બોતેર રૂપિયા, મુંબઈમાં ઓગણસિત્તેર પોઈન્ટ પચાસ રૂપિયા અને ચેન્નઈમાં સિત્તેર પોઈન્ટ પચાસ રૂપિયા સસ્તું થઈ ગયું છે. આ નવી કિંમતો છે તે આજથી લાગુ થઈ જશે. જોકે ચૌદ કિલોજી ગેસ સિલિન્ડર ઘરેલું છે તેની કિંમતમાં અત્યારે કોઈ ફેરફાર કરવામાં આવ્યો નથી. તો બીજા સમાચારની વાત કરીએ તો જેલ જતા પહેલા સીએમ કેજરીવાલનું નિવેદન સામે આવ્યું, જેમાં કેજરીવાલે આત્મસમર્પણ કરતા પહેલા કાર્યકર્તાઓને સંબોધિત કર્યા હતા અને આ દરમિયાન તેમણે કહ્યું કે સુપ્રીમ કોર્ટે તેમને એકવીસ દિવસનો સમય આપ્યો છે અને હું ફરી જેલમાં જઈ રહ્યો છું. મેં તાનાશાહી સામે અવાજ ઉઠાવ્યો, દરોડા દરમિયાન એક પણ પૈસો મળ્યો નથી અને મને કોઈ પણ પુરાવા વગર જેલમાં ધકેલી દેવામાં આવ્યો છે. મારું આખું જીવન દેશને સમર્પિત છે. તમને જણાવીએ કે કેજરીવાલે થોડા સમયમાં તિહારમાં સરેન્ડર કરવામાં આવ્યો હતો. તો યુપીઆઈ ટ્રાન્ઝેક્શનનો નવો રેકોર્ડ, જેમાં National Payment Corporation of India એટલે કે એનપીસીઆઈએ આજે યુપીઆઈ ટ્રાન્ઝેક્શન ડેટા જાહેર કર્યા છે, જેમાં દેશમાં યુપીઆઈ ટ્રાન્ઝેક્શનનો નવો રેકોર્ડ બનાવ્યો. મે મહિનામાં દેશમાં કુલ વીસ પોઈન્ટ પિસ્તાલીસ ટ્રિલિયન રૂપિયાના યુપીઆઈ વ્યવહાર થયા છે, જેમાં વાત કરીએ તો ચૌદ પોઈન્ટ ચાર અબજ યુપીઆઈ ટ્રાન્ઝેક્શન થયા અને એમાં કુલ વીસ પોઈન્ટ પિસ્તાલીસ અબજ રૂપિયાનો વ્યવહાર થયો છે. તો એપ્રિલ બે હજાર ચોવીસમાં તેર પોઈન્ટ ત્રીસ અબજ ટ્રાન્ઝેક્શન વડે રૂપિયા ઓગણીસ પોઈન્ટ ચોસઠ ટ્રિલિયનનો વ્યવહાર થયો હતો અને અત્યારે તે રેકોર્ડ તૂટી ગયો છે. વરસાદની આગાહી જાણીતા અંબાલાલ પટેલની આગાહી સામે આવી, જેમાં રાજ્યના અનેક વિસ્તારોમાં અત્યારે વરસાદને લઈને આગાહી છે. વાત કરીએ તો ચાર જૂન સુધીમાં રાજ્યમાં આંધી વંટોળ વધશે. અમદાવાદ, મધ્ય ગુજરાત, ઉત્તર સૌરાષ્ટ્ર, બનાસકાંઠા વંટોળ આવશે અને કેટલાક વિસ્તારોમાં વરસાદ થશે. જ્યારે સાતથી પંદર જૂનમાં રાજ્યમાં ગાજવીજ સાથે વરસાદની આગાહી કરવામાં આવી છે અંબાલાલ પટેલ દ્વારા. તો દિલ્હીમાં વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ દેશમાં ભારે ગરમીની સ્થિતિની સમીક્ષા કરવા માટે એક બેઠક યોજી હતી, જેમાં જવાબદાર અધિકારીઓ અને તેના દિગ્ગજ હાજર રહ્યા હતા. આ પહેલાં તેમણે ચક્રવાત રેમલ પછીની સ્થિતિ, ખાસ કરીને પૂર્વોત્તર રાજ્યોને લઈને ખાસ સમીક્ષા બેઠક યોજી હતી. જણાવી દઈએ કે પીએમ મોદીની અધ્યક્ષતામાં આજે મહત્વની સાત બેઠક યોજાઈ હતી, જેમાં ઘણા બધા અત્યારે ચૂંટણી પહેલાં આ નિર્ણય લેવામાં આવ્યા હતા. તો શ્રી અમરનાથ યાત્રા ઉપર જનારા શ્રદ્ધાળુઓ માટે હેલિકોપ્ટરનું ઓનલાઈન બુકિંગ આજથી શરૂ કરી દેવામાં આવ્યું છે અને આ યાત્રા શરૂ થઈ ગઈ છે, જ્યારે ઓગણીસ ઓગસ્ટે યાત્રા પૂરી થશે. ગયા વર્ષે પણ હેલિકોપ્ટર દ્વારા મુસાફરીનું ભાડું નીલગ્રાત બટવાલ પંચતરણીથી અઢારસો ચાર અને પહેલગામ પંચતરણ સુધી વ્યક્તિદીઠ એકત્રીસો ચાર રૂપિયા સુધી હતું. જ્યારે શ્રી અમરનાથ શ્રાઇન બોર્ડની વેબસાઇટ ઉપર જઈને તમે તમામ વિગતો અને કલાકોમાં અપડેટ જાણી શકો છો અને રજિસ્ટ્રેશન કરી શકો છો.
બીજા સમાચારની વાત કરવામાં આવે તો અત્યારે આરબીઆઈ પોતાના વાર્ષિક રિપોર્ટમાં પાંચસો રૂપિયાની નોટને લઈને મોટી માહિતી શેર કરી. બેંકે કહ્યું કે રૂપિયા પાંચસોની નોટોનો ચલણમાં કુલ હિસ્સો માર્ચ બે હજાર ચોવીસમાં વધીને અત્યારે છ્યાસી પોઈન્ટ પંચ્યાસી ટકા થઈ ગયો, જ્યારે એક વર્ષ પહેલાં તે સત્યોતેર પોઈન્ટ એક ટકા હતો. ગયા વર્ષે મે મહિનામાં રૂપિયા બે હજારની મૂલ્યની નોટો પાછી ખેંચવાથી જાહેરાતને આ વધારવાનું પાછળનું મુખ્ય કારણ બની ગયું છે. અત્યારે એકત્રીસ માર્ચ બે હજાર ચોવીસ સુધી પાંચસો રૂપિયાની પાંચ પોઈન્ટ સો લાખ નોટો અસ્તિત્વમાં હતી. તો મહત્વના સમાચાર આવી રહ્યા છે કે ભારતની તિજોરીમાં આવ્યું એક લાખ કિલો સોનું. આરબીઆઈ અત્યારે બ્રિટનની સેન્ટ્રલ બેંકમાં વર્ષોથી જમા કરાયેલું સો ટનથી વધુ સોનું ફરી પોતાના ખાતામાં પાછું મેળવ્યું છે. ભારત માટે આ એક મોટી ઉપલબ્ધિ કહેવાય. તેની અસર અત્યારે દેશની અર્થવ્યવસ્થા ઉપર જોવા મળશે. અધિકારીઓનું કહેવું છે કે આગામી દિવસોમાં લગભગ સોથી વધુ ટન સોનું ભારતમાં લાવવામાં આવશે. ભવિષ્યમાં નાણાકીય સ્થિરતા જાળવી રાખવા માટે આરબીઆઈ દેશની તિજોરીમાં આ સોનાની રકમ વધારી દીધી છે. તો કેન્દ્ર સરકારે પોતાના કર્મચારીઓને અત્યારે મોટી ભેટ આપી. કેન્દ્રીય કર્મચારીઓના મોંઘવારી ભથ્થામાં અત્યારે ચાર ટકાનો વધારો કર્યા બાદ હવે સરકારે ગ્રેચ્યુઇટી રકમમાં મોટો વધારો કર્યો. તમને જણાવીએ કે સરકારે નિવૃત્ત કર્મચારીઓની ગ્રેચ્યુઇટી અત્યારે પચીસ ટકા વધારી દીધી છે. જ્યારે ત્રીસ મે બે હજાર ચોવીસના રોજ ઓફિસ પરિપત્ર ઓમ મુજબ સાતમા પગાર પંચની ભલામણો અનુસાર નિવૃત્તિ ગ્રેચ્યુઇટીની મહત્તમ મર્યાદા પચીસ ટકા વધારીને અત્યારે વીસ લાખ રૂપિયાથી વધારીને પચીસ લાખ કરવામાં આવી દીધી છે. તો ટી ટ્વેન્ટી વર્લ્ડ કપ માટે ભવિષ્યવાણી સામે આવી બીજી એક, જેમાં વેસ્ટ ઇન્ડિઝના દિગ્ગજ ખેલાડી ઇયન બિશપે ટી ટ્વેન્ટી વર્લ્ડ કપ અંગે ભવિષ્યવાણી કરી. તેમણે કહ્યું કે ઇંગ્લેન્ડનો જોસ બટલર આ ટુર્નામેન્ટમાં સૌથી વધુ રન બનાવશે, કારણ કે તે આ દિવસોમાં શાનદાર ફોર્મમાં છે. ટીમ ઇન્ડિયાનો સ્ટાર બોલર કુલદીપ યાદવ સૌથી વધુ વિકેટ લેશે, કારણ કે તેણે આઈપીએલ બે હજાર ચોવીસમાં શાનદાર પ્રદર્શન કર્યું છે. તેમજ ઇંગ્લેન્ડ, ઓસ્ટ્રેલિયા, વેસ્ટ ઇન્ડિઝ અને ભારત સેમીફાઇનલમાં જઈ શકે છે. તો અત્યારે ઇઝરાયલના ગાઝાને નષ્ટ કરવા અત્યારે મક્કમ છે. વાત કરીએ તો અત્યારે ઇઝરાયલની સેનાએ રાફા શહેરમાં હુમલા શરૂ કર્યા છે, જેમાં સોળ પેલેસ્ટાઇનના મોત થયા. ઇઝરાયેલે પીએમ નેતન્યાહુએ કહ્યું કે હમાસને ખતમ કરવા અને સાત ઓક્ટોબરના હુમલા બાદ બંધક બનાવવામાં આવેલા લોકોને મુક્ત કરવા માટે તેમની સેના રફા જશે. નવો હુમલો એ જ વિસ્તારમાં કરાયો છે જ્યાં રવિવારે હમાસના એક પરિસરને નિશાન બનાવવામાં આવ્યું. તે દિવસે પિસ્તાલીસ લોકો માર્યા ગયા હતા અને અત્યારે લોકો ન્યાય રફા એવી સ્ટોરી પણ ઇન્સ્ટાગ્રામમાં લગાવી રહ્યા છે. તો અત્યારે રાજકોટ ટીઆરપી ગેમિંગ ઝોનમાં વાત કરીએ એમ આગના કારણે બત્રીસ લોકોના મોત થયા છે અને ફાયર અને પોલીસના અધિકારીઓનું કહેવું છે કે સીડી ઉપર વેલ્ડિંગ કરતા સમયે તણખો પડ્યો અને બ્લાસ્ટ થયો છે. આ સિવાય ગંભીર બાબત એ છે કે ફાયર એનઓસી વિના ચાલતા આ ગેમિંગ ઝોનમાં ત્રણ હજાર લીટર કરતાં પણ વધારે પેટ્રોલ અને ડીઝલનો જથ્થો રાખવામાં આવ્યો હતો, જેના કારણે આગે તરત વિકરાળ સ્વરૂપ ધારણ કર્યું અને બ્લાસ્ટ થયું અને મટીરિયલ આગ પકડે તેવું હતું અને આના કારણે ધુમાડો પણ જોવા મળ્યો હતો.
જ્યારે આ બત્રીસ લોકોના મોતના તમે ઓમ શાંતિ કોમેન્ટ કરીને જરૂર એમને બળ આપો. તો બંગાળની ખાડીમાં અત્યારે રેમલ નામનું વાવાઝોડું ટકરાઈ ગયું છે પશ્ચિમ બંગાળના કાંઠે. ત્યારે અત્યારે આ વાવાઝોડા અંગે નિષ્ણાંત અંબાલાલ પટેલે કહ્યું કે ચક્રવાત જો ઓમાન તરફ નહીં જાય તો ગુજરાત, મહારાષ્ટ્ર અને પશ્ચિમ ઘાટના ભાગોમાં ભારે વરસાદની શક્યતા રહેશે. તેમજ વાવાઝોડાને પગલે અઠ્યાવીસ તારીખે આંધી વંટોળ સાથે વરસાદની આગાહી અંબાલાલ પટેલે કરી અને આગામી બે દિવસ પણ તાપમાનમાં ઘટાડો થવાની પણ શક્યતા અંબાલાલ પટેલે વ્યક્ત કરી હતી. તો એક સમાચારની વાત કરીએ તો અત્યારે કોલકાતામાં અઠ્યાવીસ મેથી છવ્વીસ જુલાઈ સુધી કલમ એકસો ચુમ્માલીસ લાગુ કરવામાં આવી, જેમાં આ બે મહિના સુધી કોલકાતાના રસ્તા પર પરવાનગી વિના કોઈ સભા, સર્કસ કે રોડ શો, અન્ય કોઈ મેળાવડાનું આયોજન કરી શકાશે નહીં. પોલીસનું એવું કહેવું છે કે ઉપરોક્ત સ્થળોના હિંસક ઘટનાઓ વિશે માહિતી મળી છે. તમને જણાવી દઈએ કે અઠ્યાવીસ મેના રોજ કોલકાતામાં પીએમ મોદીનો રોડ શો યોજાવા જઈ રહ્યો છે અને કલમ એકસો ચુમ્માલીસ એ જ દિવસથી અમલી છે, જ્યારે કોલકાતામાં એક જૂને મતદાન પણ થવાનું છે. તો બ્રિટને હાલમાં સ્ટડી વિઝાના દુરુપયોગને રોકવા માટે અત્યારે કડક નિયમો બનાવ્યા, જેમાં જ્યારે વિઝા અંગે યુકેએ મહત્વનો નિર્ણય પણ કર્યો છે. જોકે તેની સાથે ગ્રેજ્યુએટ વિઝા રૂટ ચાલુ રાખીને અત્યારે લાખો વિદ્યાર્થીઓને સરકારે રાહત આપી અને બ્રિટિશ સરકાર તેની સમીક્ષા પણ કરી રહી છે. જ્યારે ગ્રેજ્યુએટ રૂટ આંતરરાષ્ટ્રીય વિદ્યાર્થીઓને તેમના અભ્યાસ પૂર્ણ કર્યા પછી બે વર્ષ પીએચડી અને સ્નાતક માટે સ્નાતક ત્રણ વર્ષ માટે યુકેમાં અભ્યાસ કરવાની અત્યારે સરકારે મંજૂરી આપી દીધી છે. જ્યારે દરમિયાન તમે કામ શોધવાની પણ અત્યારે તક મળશે આ વર્ષોમાં. તો અત્યારે સ્માર્ટ મીટરના વિરોધમાં હવે વંટોળ હવે અમદાવાદમાં શરૂ થયો. નરોડા વિસ્તારમાં આવેલી આઠ સોસાયટીના રહીશોએ આજે પણ અત્યારે રેલી કાઢીને સ્માર્ટ મીટરનો વિરોધ નોંધાવ્યો. ખાસ કરીને મોરચો હવે મહિલાઓ સંભાળ્યો છે. મહિલાઓ જૂના મીટર પાછા આપવાની માંગ સાથે જીઈબીની કચેરીએ પહોંચી હતી અને મહિલાઓએ છાછિયા લઈને વિરોધ કર્યો હતો. તેમનો આક્ષેપ એ છે કે તેમની જાણ બહાર સ્માર્ટ મીટર લગાવવામાં આવ્યા છે. શું આ અંગે કોઈ તમારું પણ નિવેદન હોય તો નીચે કોમેન્ટ કરીને અત્યારે જરૂર જણાવો. તો અત્યારે સોના ચાંદીના ભાવમાં ઘટાડો મળ્યો છે, જેમાં અત્યારે બુલિયન માર્કેટમાં આજે ચોવીસ કેરેટ સોનું આઠસો ચુમ્મોતેર રૂપિયા સસ્તું થઈને એકોતેર હજાર નવસો બાવન રૂપિયા પ્રતિ દસ ગ્રામ થયું, જ્યારે ચાંદી ત્રણસો અઠ્ઠાવન રૂપિયા ઘટીને નેવ્યાસી હજાર છસો સત્તાણું રૂપિયા પ્રતિ કિલો થઈ ગઈ છે. જ્યારે છેલ્લા ચાર દિવસમાં સોનું બે હજાર બસો સિત્તેર રૂપિયા પ્રતિ કિલો અને ચાંદી ત્રણ હજાર ત્રણસો સત્તાણું રૂપિયા પ્રતિ કિલો સસ્તું થઈ ગયું ગયું છે. તો હવે ભારતમાં ગૂગલ પિક્સલનું ઉત્પાદન થશે. આ માટે અત્યારે ગૂગલે ફોક્સકોન સાથે ભાગીદારી કરી છે. વાત કરીએ તો ફોનનું ઉત્પાદન કંપનીના તમિલનાડુ યુનિટમાં કરવામાં આવશે. રિપોર્ટ્સનો માનીએ તો ભારતીય કંપની ડિક્સન પણ પિક્સલ સ્માર્ટફોન બનાવશે અને આ માટે કોમ્પલ ઇલેક્ટ્રિક્સ માટે કરાર પણ કરવામાં આવી ગયા છે. જ્યારે કોમ્પલ પહેલેથી જ પિક્સલ બનાવે છે અને સપ્ટેમ્બરથી ઉત્પાદન શરૂ થશે. આ પછી પણ નિકાસ પણ શરૂ કરવામાં આવશે ગૂગલ પિક્સલ ફોનની.
તો નિવૃત્તિ બાદ કાર્તિકને મળ્યા સારા સમાચાર, જેમાં અત્યારે ક્રિકેટર દિનેશ કાર્તિકે આઈપીએલમાંથી સંન્યાસ લીધો છે. બાવીસ મેના રોજ તેણે તેની કારકિર્દીમાંથી છેલ્લી મેચ આઈપીએલ એલિમિનેટર મેચના રૂપમાં રમી હતી. નિવૃત્તિ લેતા આઈસીસીએ કાર્તિકને કોમેન્ટ્રી પેનલમાં અત્યારે સામેલ કર્યો, એટલે કે તે ટી ટ્વેન્ટી વર્લ્ડ કપમાં કોમેન્ટ્રી કરતો જોવા મળશે. કોમેન્ટ્રી પેનલમાં જોડાયા પછી કાર્તિકે કહ્યું કે આવી ઉચ્ચ કક્ષાની કોમેન્ટ્રી પેનલનો ભાગ બનવા માટે એક સારો અનુભવ કહેવાય.